Hello friends, APEXA GYAN KEY YouTube ચેનલમાં આપ તમામ મિત્રોનું સ્વાગત છે. ખાસ મિત્રો, આજે એમ કહેવાય કે આજથી આપણા 9 દિવસમાં જગદંબાની ઉપાસના કરવાના દિવસો, નવલા નોરતાની શરૂઆત થઈ છે. પ્રથમ તમામ બાળકો અને વાલીગણ મિત્રોને નવરાત્રિની હાર્દિક શુભકામના. મિત્રો, આ 9 દિવસ ભારતીય સંસ્કૃતિમાં એક વિશેષ છે. 9 દિવસ માં આદ્ય શક્તિ અંબામા પાસે મિત્રો સરસ્વતી માગવાના દિવસો. માં મને બુદ્ધિ આપ, એ બુદ્ધિથી હું તારું કામ કરી શકું. હે મિત્રો, બુદ્ધિ બધા પાસે છે, પણ બુદ્ધિનો ઉપયોગ હું સારા કાર્ય માટે કરી શકું. મને મળેલી બુદ્ધિ મારે વાપરવી છે, તો એને ધારદાર બનાવવી છે. એના માટે મિત્રો કહેવાય ને, ગમે એવું હોય પણ એ માનો હુંફાળો હાથ જો પડે ને તો એ કેવું નમ્ર બની જાય છે. માટે આ 9 દિવસમાં જગદંબા પાસે સરસ્વતીની માગણી કરવાની છે. યા દેવી સર્વભૂતેષુ વિદ્યારૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ નમસ્તસ્યૈ નમો નમસ્તસ્યૈ નમો નમઃ. ત્યાર પછી સરસ્વતી હોય તો શક્તિની પણ જરૂર પડે, એટલે મા જગદંબા પાસે શક્તિ માંગીએ. મિત્રો, આપણે સરસ નવોદયની તૈયારી કરવી છે તો મનને પ્રફુલ્લિત રાખવાનું છે, સાથે સાથે તનને પણ પ્રફુલ્લિત રાખવું પડે. તન એટલે શક્તિની જરૂર પડશે. એટલે ભગવાન મને તું શક્તિ પણ આપ. અને સાથે સાથે લક્ષ્મીની ઉપાસના કરવાના પણ દિવસો. સરસ્વતી મળે એટલે વિદ્યા મળે, વિદ્યા મળ્યા પછી શક્તિ મળે, શક્તિ મળ્યા પછી માં મને લક્ષ્મી પણ જોઈશે, કેમ કે તારું કામ કરવું છે તો પૈસા પણ જોઈએ. તો એ પણ આ 9 દિવસ મિત્રો ખાસ વિશેષ હોય છે. જગદંબા પાસે, મા અંબા પાસે મિત્રો, મા છે પોતાના દરેક બાળક ઉપર મીઠી નજર રાખે રાખે ને રાખે જ છે. પણ આ ખાસ દિવસોમાં ભગવાનની સામીપ્ય સમજવાનું છે. નવલા નોરતા છે આપણે ઉજવીએ, પણ સાથે સાથે અભ્યાસના ભોગે નહીં. મિત્રો, ખાસ તમને કહે, રાતે ગરબી રમો ના નહીં, નોરતા જોવા જાઓ ના નહીં, પણ એક વર્ષ હું નવોદયની ટાર્ગેટ લઈને બેઠો છું, મારા મનમાં નવોદય પરીક્ષા હોય તો ભગવાન પાસે શક્તિ માગીને, ભગવાન મને તું એ મારા લક્ષ્ય સુધી પહોંચવા માટે તું મને શક્તિ આપ. નવોદય પાસ થાવ એ માટે ભગવાન મને જે દાખલા નથી સમજાતા તો એ માટે હું અભ્યાસ કરું, મને સરળતાથી યાદ રહે એવી સ્મૃતિ આપ.
કે જે દાખલો વાંચ્યા પછી મને યાદ આવવું જોઈએ કે આનું સ્ટેપ આ થાય છે. કોઈ પણ રકમ વાંચી દે, 1થી 10 સુધીની ક્રમિક સંખ્યાનો સરવાળો પૂછ્યો હોય તો મને આ સૂત્ર વાપરવાનું છે. 1થી 10 આવતી પ્રથમ, એમ કે 1થી 10માં આવતી બેકી સંખ્યાનો ક્રમિક સંખ્યાનો સરવાળો, તો પણ મને સૂત્ર અલગ આવે. તો એ જે સમય મને ભગવાન તું સ્મૃતિ આપ, બુદ્ધિ આપ, આ માગવાના દિવસો છે મિત્રો. અને ભગવાન આપે ક્યારે? જો તમે મહેનત કરશો તો. સમજો કે મહેનત જ ન કરો તો કોઈ ફળ મળવાનું નથી. એટલે પહેલી બાબત છે તમારે મહેનત કરવાની છે. જે માતા પિતા છે પોતાના બાળક પાસે બેસે, એની બાજુમાં બેસે અને એને જે દાખલો ન આવડે તો એને આજે મિત્રો તમે એની સાથે રહ્યો. જે વાલી એમ કે ટીવીમાં જોવે એને કરી લેજે, તો ટીવીમાંથી નહીં થાય. એને ટીવી બતાવી દીધી છે, મોબાઈલ આપી દીધો છે, તો મોબાઈલની અંદરથી દાખલો નહીં થાય. એને અટકે છે તો એને તમે ગાઈડ તરીકે મદદ કરો. આપણે આટલા વિડીયો મૂકીએ છીએ, દરરોજ 5 વાગે વિડીયો આપીએ છીએ, તો 5 વાગ્યાના વિડીયોની અંદર મિત્રો તમે જુઓ, એ દાખલો બુક્સની અંદર હોય તો એના પેટર્ન ન હોય તો ન થોડોક અલગ પૂછે છે, તો અલગ પૂછવાની રમતની અંદર તમે અટકાઈ ગયા તો પરીક્ષામાં કાંઈ જીતુ સર નહીં આવે કે આ દાખલો તમને કરીને આપો, એ તમારે કરવાનો છે. માટે હા, થોડા થોડા અમુક હોય છે તો એ તમે મેસેજ કરશો, અમે જવાબ આપીએ, પણ બને ત્યાં સુધી જાતે કરશો તો તમને પરીક્ષા સમય મિત્રો તમને કામ લાગશે. અને હવે ઓછા સમય છે ને એની અંદર આપણે સ્માર્ટ કામ કરવાનું છે, કેમ કે હવે પરીક્ષાનો નજીકનો સમય આવે છે. આ વખતે દિવાળી જો એક દિવસ હું એક વેકેશન દિવાળીનું 21 દિવસ હું પૂરેપૂરું નવોદયમાં આપીશ. હું પૂરેપૂરું મારું જેટલી તાકાત છે તાકાત એ 21 દિવસમાં લગાવી કોર્સ પૂરો કરીશ. ફકરામાં પણ જ્યાં અટકીને હું 2 વાર વાંચીશ. વિરોધી શબ્દને વિપરીતાર્થક શબ્દ કહેવાય, આવા આવા પ્રશ્ન પૂછાય. સમાનાર્થક શબ્દ છે એ સમાનાર્થી માટે વપરાય છે. આવી એક બુક્સ બનાવીશ, એમાં નોંધ કરતો જઈશ. તો મિત્રો હું ધારું છું કે જે લક્ષ્ય છે એ લક્ષ્યથી તમે દૂર નથી, પણ પેલા સંકલ્પ તમારો હોવો જોઈએ, લક્ષ્ય પણ તમારો હોવો જોઈએ, સપના પણ તમારા હોવો જોઈએ. અને જો આ બધું તમારું હશે તો તમારી મહેનત હશે તો ઈશ્વર 100% મદદ કરે, કરે અને કરે. એટલા જ માટે આ 9 દિવસ માં જગદંબા પાસે, મા પાસે આપણે આશીર્વાદ લેવાના દિવસો છે. મહિષાસુરનો વધ એમનામ નથી, 9 દિવસ યુદ્ધ થયેલું, પછી ભગવાન એને એમ કહેવાય છે આપે છે અને એ અસુરનો નાશ કરે છે. એમ આપણે આ 9 દિવસ તો એટલા ઓછા નામે એમ કહેવાય કે મનને સ્થિર કરી વિચારતા હતા કે ભાઈ મારે મારો લક્ષ્ય માટે, મારા ધ્યેય માટે મારી પાસે આટલા જ દિવસો છે. હવે વિચારી લો, ડિસેમ્બરમાં એક્ઝામ હોય, હવે મારો આ 9મો મહિનો વયો ગયો, 10 અને 11 2 મહિના, એમાં દિવાળી વેકેશન આવશે.
તો એ દિવસનો ઉપયોગ હું કઈ રીતે કરું? તો એ માટે તમારે નક્કી કરવાનું. જીતુ સર તમને ગાઈડ કરે છે, વિડીયો આપે છે, પણ છતાં જે કંઈ કરવાનું છે એ નક્કી તમારે કરવાનું છે. તો આ રીતે મિત્રો ખાસ તમે તૈયારી કરો, અટકો તો અમે તમારી સાથે છીએ. બસ નવરાત્રિ હતી તો મને ઈચ્છા થઈ કે મારા નાના નાના ભૂલકા છે એને મળી અને એક નવરાત્રિની શુભકામના આપી દઉં. સાથે સાથે ભણવાની બાબતમાં અમે ક્યારેય કચાશ નથી રાખતા. છેક તમને નવોદયની પરીક્ષાના આગલા દિવસ સુધી મિત્રો અમે તમને ગાઈડ કરવાના છે, તમને ત્યાં લઈ જવાના છે. લક્ષ્ય સુધી પાર પાડવા માટે અમારો સંકલ્પ છે, છે ને છે. અબકી બાર 200 કે પાર. મિત્રો, આપણે કંઈ એવો ટાર્ગેટ લઈને નથી ચાલ્યા, પણ ગયે વર્ષે પણ આપણે 200 આસપાસ બાળકો નવોદયમાં થયા હતા પાસ. વેઇટિંગ લિસ્ટમાં આ મોટાભાગના બાળકો આવ્યા હમણાં. અને ખાસ તમારું પણ આ વખતે એવી ઈચ્છા છે કે તમે પણ એ જે બાળકો પાસ થયા એવી રીતે તમે તમારા જિલ્લાનું, તમારા ગામનું, તમારી શાળાનું નામ રોશન કરો. બસ અમે તો તમને એક ગાઈડ કરશું, થોડીક મદદ કરશું, વિડીયો આપશું, પણ મહેનત તમારે કરવાની છે. અમે મિત્રો આ પરસેવો પડે છે, એક એક વિડીયોમાં તમે જોજો, એક એક દાખલા તમને સમજાવતી વખતે જીતુ સર તમારી સાથે મિત્રો તૈયારી કરીને એક સરસ મજાના દાખલા આપીએ, હોમવર્ક આપીએ છીએ, તો એ તમે પ્રોપર કરશો. હમણાં જ મિત્રો તલાટીની એક્ઝામ ગઈ, આપણે વાત કરી હતી કે 34 આસપાસ દાખલામાંથી જો દાખલા તમે એનાલિસિસ કરો ને તો આપણી બુકના 28 દાખલા હતા. 28 દાખલા એ પેટર્ન મુજબના હતા. રકમ બદલાય પણ તમે ચક્રવૃદ્ધિ વ્યાજ નથી, પણ સાદા વ્યાજના દાખલા બધા આપણી બુકના. એટલે કહેવાનો મતલબ શું છે કે તમે એ રીતે તૈયારી કરો છો તો પ્રોપર કરો, જે ભવિષ્યમાં તમને ક્યાંક સ્પર્ધાત્મકમાં કામ લાગશે. ઓકે, તો અહીંયા સુધી રાખીએ છીએ. નવલા નોરતાની આપ તમામ મિત્રોને શુભકામના છે. અભ્યાસ કન્ટિન્યુ રાખવાનો છે. અટકો તો અમને કહેજો, મેસેજ દ્વારા જાણ કરજો, અમે તમને મદદ કરશું. હેપી નવરાત્રિ. જય હિન્દ, જય ભારત, જય દ્વારકાધીશ.